પોતાના વિનાય અમે તો હે ચેનથી જીવી લીધું, પોતાના વિના તો અમે હે ચેનથી જીવી લીધું, ખાલીપા બાલીપા કે આ અભાવ બભાવ શું હે? નમસ્કાર, Jamawat સાથે હું છું યશ. આજે કવિશ્રી અનિલ ચાવડાની એક ગઝલ કલ્પનાનો કેનવાસમાં મારે તમારી સાથે શેર કરવી છે. આપણે રોજિંદી બોલચાલમાં જે લહેકાથી જે શબ્દોને ઉચારીએ છીએ એ જ લહેકાને જીવમાં ઉમેરીને તેઓએ ગઝલ લખી છે. અને આમ તો ગઝલમાં રહેલ દાદાગીરી વાંચતા કોઈ પણને ગમી જાય ને એવી આ ગઝલ છે. ગઝલના શબ્દો છે કે દરિયા બરિયા નદિયું બદિયું તળાવ બળાવ શું હે? તો આ પ્રકારની કંઈક ગઝલ છે, રજૂ કરીએ. દરિયા બરિયા નદિયું બદિયું તળાવ બળાવ શું હે? દરિયા બરિયા નદિયું બદિયું તળાવ બળાવ શું હે? આંખોના જળમાં રહેવું ત્યાં પડાવ બડાવ શું હે? ગમે એટલું મનગમતાને ચાહી લીધું, ગમે એટલું મનગમતાને ચાહી લીધું તો પૂરતું છે, કસમો બસમો વચનો બચનો ઠરાવ બરાવ શું હે? જે થયું હતું એ છાતી અંદર ઊંડે ઊંડે થયું હતું, જે થયું હતું એ છાતી અંદર ઊંડે ઊંડે થયું હતું, ઘટના બટના કિસ્સા બિસ્સા બનાવ ફનાવ શું હે? જેને આવી પાંખો એને પંખી માફક ઉડવા દીધા, જેને આવી પાંખો એને પંખી માફક ઉડવા દીધા, હદથી ઝાઝો કોઈના પ્રત્યે લગાવ બગાવ શું હે? પોતાના વિનાય અમે તો એ ચેનથી જીવી લીધું, પોતાના વિનાય અમે તો હે ચેનથી જીવી લીધું, ખાલીપા બાલીપા કે આ અભાવ બભાવ શું હે? દરિયા બરિયા નદિયું બદિયું તળાવ બળાવ શું હે? આંખોના જળમાં રહેવું ત્યાં પડાવ બડાવ શું હે?